નેડે એવું નતું, વરસાદ આવ્યો તો તે અને હું પાવ મોદો શું થોડો, એટલે આજ કંકોળો ખાવાની ઈચ્છા હતી બધા કે કંકોળો ખાઈએ તાવ જતો રહે. તો જોવા જઈએ કંકોળો શું છે. આવા અમે હાથ ના કરાય એટલે કોઈ હોય તો કઈ રહો સોમાં આનું, એટલે મારે હોટું રોકવું પડશે. હોટો હોય તો શું
હા, મને પેલું કાગળિયાનું તો જ્યું દેખાતું નહીં. એમાં હોકવા દે છે આટલા હેડકી લે તું આટલા હોય નહીં. લા તો આ કાગળિયાનું ખોવાઈ ગયું શું? અને આ કાગળિયું ખોવાઈ જાવ તો મારો વખો ના જ નહીં છે ને. શું પડ્યું છે લે? ઓ શું જ્યું? લડો, મને અત્યારે જવા દે. આવી ગયો છે મને નાનું ભાઈ નાગજી. હું જલ્દી જા દે એટલે મને જલ્દી જતું રહે દે ફટાફટ. પેલો રહ્યો વાળી છે, હું હોકતો ને હોકતો હે આખો દાડો તો ખણ ખોતા ને ખણ ખોતા કરતો હોય. હા, હું જલ્દી જવા દે
કંકોળો તો ના મળ્યો, પણ હવે ગરમી વધારે પડે એટલે મને પાણી બાણી પીવા ઘેર જવા દે.
એટલે નાગજી
હા બોલો મોટા ભાઈ,
આટલા એટલે બે આગળ પેલું ઉગતા કીધું હતું ને.
હું પેલું લોન લેવાનું હા તેવું કર્યું.
હા, હું કાગળિયા નહીં આપણે સહી કરી દે ને તારી ને મારી બેની અને ફટાફટ લે કરી દઉં.
સારું.
લે જલ્દી લે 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 બે લે લે પેની તારી સહી કરી જો.
અલે આવું લખ્યું યાર.
એ લખેલો તમે સહી કરો ને તમે તાર.
ના હું કોના પાસે વાંચો ને આવું પસાઈ કરું.
ના ના, વાંચાવ નહીં.
તાર તું ભણેલું હતું હજી?
મને લૂંટાળા કેસ કર્યા, હું એ સહી કરતો નહીં. સહી તો આને કરાવી દે. પેલું નહીં કહેતા આમ સીધી આંગળીથી જી ના નીકળે તો આંકડી કરી પડે આંગળી. હા હા, કરો સહી.
હું વાંચ્યું?
લાવ હું વાંચું. જો આ આટલે એમ કે છે કે તમારી જમીન લોન, તમારી જમીન ઉપર લોન લેવાની છે તો લોન લઈને સ્કોર્પિયો લેવામાં આવશે અને તમે હપ્તા ભરી રહેશો તો તમને તમારી જમીન મળી રહેશે.
આ તો યાર હું તો આના પર સહી ના કરવા તો હાથ બાર ને ઉતારા, અને ગાડીનું તો અમે લખ્યું નહીં.
એટલે આ આવ્યું ને યાર.
અમે આવું ગાડીનું ના હોય યાર,
એટલે યાર તમે આ કાલ પેલી કરી તું ના વચ્ચે મારી આવું કરે છે કોક યાર સહી કરો કે યાર કીધું ખરા
ગાડીનું આવું ના હોય યાર. હું ભાઈ બંધ અંગાત જેલું ગાડી લેવા તે એ આવું નતું હોય, આ તો આખું અલગ હોય યાર.
તે તો અમે જમીન ઉપર લોન લઈએ ને યાર, એ તો પૈસા તમારા ભાઈબંધ લાવ્યો છે.
એને જમીન ઉપર ડ્રોન લીધી હતી.
એવું
આ હાથ બારના ઉતારા કના પાનથી લાયા તમે?
આ આપણા આનંદભાઈ પાનથી.
એ પેલું જમીનનું લિયોન વેચી મારી ગયા ને.
હું એને ને પેલા વકીલ છે ને એને.
ઓ એને તો ઓળખું.
હા, તો આપણે સહી કરી દેડો.
હું એની પાણ વાંચતા આવું એક વાર.
અને યાર, આ હોને કાલે મેં આમ ઉતારે તો મારા પેલા ઝાડમાં અને 100% પેલા પસલાય પેલું માં હંગાત લડે તો ને, એટલે એને અને કોક શીખવાડેલું. એક વાર થઈ જાય ને પછી પસલા કે જો તો પેલી કાળી કાળી સ્કોર્પિયો નહીં બોડી બોડી થાક ના કરનું તો હું કહેતો હતો. હવે પેલી કરો સહી. એટલે હવે તમે સહી કરી દો ને, એટલે આપણે કાલે આનંદભાઈ પાન ઓચાઈ દેવું. ના, સહી કર.
સહી તો હું કરું, પણ જો કોઈ આગુ પાછું થયું ને ઘરમાં તો ઘરના બહાર કાઢી નાખ્યો.
હા, અને હજી તમે મને ઓળખતા નહીં. ખાલી ઘરની બહાર કોણ જાય? ખાલી હવે સહી કરો, કોણ કોણ ખાલી.
શું કીધું?
કોઈ નહીં, સહી કરો એમ કહું છું.
આટલું કરવું હોય
હા, એ કણ કરો, એ તમારી છે. ના વાળો હેડો.
તો ઝૂંટ છે મારી યાર.
દૂર નહીં મારી, આપણે માં ઉતાવળ નહીં આવે, લાંબા નહીં જલ્દી. ના, હું હેડું.
એટલે મારે સહી નહીં કરવાની, તમારી કરવાની ને તો
અને હું કરી દઉં, હેડો. માં થઈ ગયો, હું હેડું તા.
સારું.
હા, તમે શું હેડે?
એટલે આપણે અંગાત અંગાત ઘેર જઈએ મારે ઘેર.
હા, આનંદભાઈ ફોન કરવાનો તો જલ્દી. હેલો, હા આનંદભાઈ, અમે જલ્દી આવજો, હું આ કાગળિયાને કરી દીધું. હા, ના ના, ઓફિસ નહીં હવે, આપણે જલ્દી આવજો ને યાર. આ બે નાનું અમે જ નહીં થઈ ગયું તે. આપણે આ તેમાં જમીન પર આવજો, હેડો. હા, જલ્દી આવજો. એ જમીન આપણે વેચવાની છે, બધું કાગળી બાગળી તૈયાર થઈ ગયું. હેડો, જલ્દી આવજો, હેડો. હેડો. હા, આ બધી જમીન દેખાય ને એ વેચવાની, આ પેલી જમીન વેચી નાખવાની. એ કે આનંદભાઈ આવું તને મને છોને બેહવા દે. અને પેલા ઘર વેચી બનાવું, મારું ઘર આમ એવું બનાવું, તમે જુઓ ખાલી. આમ એસી બેસી નખાવું, ગાડી બાડી લાવું, પણ મને કહે કે કોઈ થાય તો તને ઘરમાં બહાર કાઢી નાખો. એટલે કોણ કને ઘરમાં બહાર કાઢે તો જો ખાલી. હા, ફટાફટ આનંદભાઈ આવી જાય, એ પૈસા લઈ અને ના તો વિદેશમાં જતું લેવું હું પૈસો.
હા, તો બોલાયા મને તો આજ વિસ્તારે થયો હ, લૂંટાઈ જવાય એવું. પેલો 25% ભાગ લઈને આવ્યો એટલે ભાવ કોનો ફોન? હલો, જમીન વેચવાની સી પેલી 4 વીઘા, 5 વીઘા, 10 વીઘા. ઓહો, એટલે જો કે 1 કરોડ જેવા આવશે. હા, અત્યારે હું હિંમત જાઉં, એક ભાઈને જમીન વેચવાની. હા, તે જોવા જાઉં. હા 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 હા.
આ બાએ એક તો આવી જગ્યા તો બોલાવું છે કે શું શેતર હશી હોય, મારે જવું પડશે હવે. અને આ પૈસા લાવે ને એટલે પેલા ઘેર મેળવા પડશે. અને કીધું અકલા ઓફિસમાં આવવાનું હતા, પણ સંબંધિત હોય એટલે મારે જવું પડે. હવે શું કરવાનું? હમણાં હું સમાચારમાં વાંચ્યું હતું તો એક વકીલ લૂંટાઈ ગયો, અને વકીલ લૂંટાઈ ગયો તો આપણે ચિયા મોટા છીએ તે આપણે ના લૂંટાઈએ. હવે મારે કોઈક કરવું પડશે, પૈસા ઘેર મેળવા જવું પડશે. ના, પેલા ઓનું પટાઈ દઉં પછી શું શિખર બાય એનું શેતર કીધું તું તો દેખાય છે બા. એટલે આ પેલા રેમ બેઠા
અને આ તમને દેખાતા નહીં આવડા મોટા.
સહી સીતા કરા.
આ જો કમ્પ્લીટ છે બધું, જોઈ લો.
આ તમે એક વખત પેલા હેતરમાં બોલા અને એક વખત આ હેતરમાં બોલા, તો તમારા ઓફિસમાં આવી જવાનું.
અને એ આબુ પણ
આ તો તમે સંબંધિત હોય એટલે હું અહીં આવું,
હા તે આવું ના હોય, આપણે યાર સંબંધી એટલે સંબંધ પ્લે કરું.
એટલે તમે જબરજસ્તી તો નહીં લીધી કે સહી?
ના ના, જબરદસ્તી નહીં.
સાચું કયો?
હા હાચું હાચું.
અને ચી જમીન વેચવાની હતી બીજી?
જો એક અહીં વેચવાના અને આપણે પેલી ત્રણ
આ રીતે તો વેચાઈ યાર, તમે આ વેચાતું હશે આટલું?
ચમ વેચી નાખવાનું. મેં કીધું ને એટલું કહો ને તમે તાર.
એટલે કેટલા વેચાય આ જાર વાળી ના બે?
ના, ઝાડવાળી મારી એકલી.
હા, તો આવી જ વેચાય ને 3 વીઘા જેવી લાગે.
હમ હમ હા, એ તો જે હોય.
એટલે ઓલા બી લાગી કહું.
હમ
બરાબર. અરે, પૂરા પત્તા તો ખાઈ નાખ્યો.
પૂનમ પત્તો આવે તો આપણે સહી તો થઈ જાય. મારી જ જોવો ને બીજી કની જોવો.
અને બીજું વેચવાનું કયો?
બસ બીજું પેલા મકાન, એ મકાનનું જે કાગળ અંદર જ છે, જોઈ લો.
એટલે જો એટલે પેલાના 50 લાખ હતા.
પેલા 50 આવ્યા તઈ.
અરે ત્રણ ના ઓના 50 કર દઉં, ચાલશે? એટલે પછી 25% મારું.
અરે યાર, સંબંધ એ તમે સંબંધ તરીકે વેચતા નહીં યાર.
એટલે તમારે બધું તમારે લેવું હોય તો હું તો 30માં જ કરી આલું.
ના ના, એટલે હું કહું આ પચાવું એટલે જો આ બધા થઈ 50 50 કરો એ તાર જો 20 લાખ તમને આવી દેજો.
20 લાખ ના 20 લાખ તો ના થાય તો હું 25 25 સિવાય તો હું લેતો નહીં હવે. હા
એટલે યાર સંબંધમાં આટલું વેઠવું પણ.
હા, હેડજો.
હાલ હા, એના બધા થઈ ગયા કમ્પ્લીટ.
કોની સહી સિક્કા કરાવી દીધા.
જો આ પાછળ છે ને
આ તો પેલી જમીન ના પાછળ તો હવે પત્તો તો ખાલી.
એટલે એ આ જો આ આટલો સાઈઝ થઈ ગયું ના ચાલે. હા
એટલે આયરો હું પેલું કાગળિયું આલ્યું તો એ જ છે.
ઓ
હા, તો તમે બીજો કાગળિયો કરાવો પછી.
એવું
એટલે પકડજો. એટલે તારે આયરા પકડો અને આ થેલા હું એરા રાખજો.
આ ચલાવું
આયરા પેલી જમીનના બધા હે.
એવું. ઓ હા હા, ચાલો થઈ જવું.
બરાબર?
મને બેન યાર પૈસા હું ને તમે પણ બકા.
વિશ્વાસ નહીં તમાર?
ના ના, એવું નહીં, મને પૈસા મૂકી દેવાના
હા, જોઈ લો,
રાખીને તમે.
તો વિશ્વાસ નહીં મારું પર. હારું, આ પૂરા લે બા, એય અલે તારી આટલા પૈસા જોઈ તારે બે ફોન થઈ ગયા અને હજી તો અડધા હાલવાના. એ બા, બા, લે એ શું થયું લે? મારે કોઈ કરવું પડશે એવું લાગે, એવા ભૈરવ બોલાવવા પડશે મારે. બા, એય,
પૈસા પૈસા
શું થયું?
એ પૈસા કેટલા બનાવું આ તો?
હજી આ તો અડધા જ છે.
હા, આ તો હાનું કરીને હું તો જતો ના રે ઉપર, નકે હું તો ઉપર ના જતો ના.
પૈસા બધા હોય પડી રહ્યો.
વાત સાચી યાર. ના, અને આ પેલી જમીન જ છું ને.
ઓહો, એટલે આરી જમીન અત્યારે તમારી પેલી જમીન મારી થઈ ગઈ હો.
હા હા, અને આ આના પૈસા ક્યાં આવશે?
હા, ઓના પૈસા આવું જો આલુ આવું.
હા હા, જલ્દી મોકલાવજો.
હા હા.
અને આમાં ફોન તો નહીં લીધો ને આવો છે.
અલે એ બા, તમે તો પૈસા પાડીને યાર ફોને મારો લઈ લીધો યાર.
હા, તમારો છે?
તારું દેખાતો નહીં.
અને હું તો ભૂલી ગયો તો મારા ફોન ક્યાં પડ્યો. એટલે હું જલ્દી આડું,
તમે તો પૈસા ભાડીને
જલ્દી હું જઉં હો. તમે પેલા પૈસા કેટલી ઉતાવળ કરી.
જલ્દી ભાઈ કાલ પૈસા મોકલા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.